વર્ષો જૂની બહુ જ સરસ વાર્તા છે મિત્રો. એક ગામમાં એક ઝીણા નામનો કોળી યુવાન રહે. ઘરમાં એક પત્નીને ચાર બાળકનો પરિવાર. ઝીણિયો કોળી ગામમાં છૂટક મજૂરી કરે. ભાદરવા મહિનાની ઘટના છે. ઝીણિયો કોળી ગોંડલ મહારાજના ખળાની રખેવાળી કરે છે. આ વખતે એવું તો ધાન પાક્યું છે કે પહાડોની માફક ધાનના મોટા ઢગલા પડ્યા છે. રાતના બાર વાગ્યાનો સમય છે. આછા અજવાળામાં એકલો ઊભો છે. ત્યાં તો બારેક જણા લૂંટારાઓનું ટોળું આવ્યું. ગાડા આવીને ખળાની પાસે ઊભા રહ્યા. ત્યાં તો ઝીણા કોળીએ સાદ કર્યો, કોણ છો તમે લોકો? લૂંટારા છીએ. એક તરવારથી કટકા કરી નાખશું, નહીં તો આગો જતો રે અહીંથી અને આટલા ગાડા અનાજના ભરવા દે આ ખળામાંથી. હું ઝીણિયો કોળી છું. ગોંડલ બાપુએ ખળાની રખેવાળી માટે મને રાખ્યો છે. ગાડા તો શું, પણ અહીં બાજરી, જુવાર કે મગનો એક દાણો તમને લઈ જવા દઉં તો મારી જનેતાનું ધાવણ લાજે. મરી જઈશ અહીંયા. તારા છોકરા અને પત્ની રખડતી થાશે. દરબાર તને કંઈ તારવાના નથી. જાઓ જાઓ અહીંથી. અરે ગોંડલ બાપુએ મારા ઉપર વિશ્વાસ રાખીને આટલું મોટું ખળું સોંપ્યું છે ને એ મારા કુળની ખાનદાનીને સોંપ્યું છે. ઘણા ખળા અમે લૂંટ્યા છે, પણ તારા જેવી વીરતા આજ સુધી કોઈએ નથી બતાવી. એટલે આપણે સમજોતો કરી લઈએ. અમારા દસ ગાડા છે, એમાંથી બે ગાડા તારા. તું ગમે ત્યાં કે ત્યાં ગાડા મૂકી આવીએ, નહીં તો બે ગાડા અનાજ વેચીને તને જે થાય એ પૈસા આપી દઈએ. સવારે તું કહી દેજે કે અંધારામાં લૂંટારાઓનું ટોળું આવ્યું હતું, મને અહીંયા બાંધીને બધું લૂંટીને જતા રહ્યા. ત્યાં તો ઝીણિયો કોળી ત્રાટકીને બોલ્યો, બે ગાડા નહીં, તમે લોકો અહીંથી જતા રહો, નહીં તો આ જ ખળામાં તમારું પણ ખળું થઈ જશે. મોટી મોટી આંખોવાળાને કદરૂપા, મોટી કાયાવાળા બારે લૂંટારા ખુલ્લી તલવાર કાઢીને ઊભા છે. ઝીણાની પાસે એક જામનગરી બંદૂક હતી, પણ પોતે ભડાકો કરે તોય એક જણ મરે. એટલે ઝીણિયો બોલ્યો, આગા રહેજો બધા, નહીં તો અહીંયા જ ભડાકો છાતીમાં ગોળી મારી નાખીશ. મારું નિશાન ક્યારેય ચૂકે નહીં. બાકી આ ઝીણિયો કોળી તમને આ ખળામાંથી અનાજનો એકે દાણો પણ ન લઈ જવા દે. આટલું કહેતા ઝીણા કોળીએ તો બંદૂકથી ગોળી છોડી અને એક જણો ત્યાં જ ઢળી પડ્યો. લૂંટારાનું ટોળું ઝીણિયા ઉપર ત્રાટકી પડ્યું. મરેલા લૂંટારાની હાથમાંથી તલવાર લઈને ઝીણિયો પણ વાર કરવા લાગ્યો. એ રાત્રે ફક્ત ઝીણો કોળી મજૂરી આવેલો હતો, પણ વાત ખાનદાનની હતી. અરે મારી દાઢમાં ગોંડલ બાપુનું અનાજ છે અને એ અનાજનો દાણો હું તને નહીં લઈ જવા દઉં. એટલું બોલીને ઝીણિયો તો યુદ્ધ કરવા લાગ્યો. સર કરતી તલવાર ઝીણિયાના શરીરને ભેદી રહી છે અને લોહીના ફુવારા ફૂટી રહ્યા છે. ઘાયલ થયેલો ઝીણિયો ત્યાં જ પાંચ લૂંટારાનો ઢગલો કરી નાખ્યો. લૂંટારા આ જોઈને ભાગવા માંડ્યા કે આ તો હમણાં જ આપણને મારી નાખશે. લોહી લુહાણ મરવાની કોરે પડેલો ઝીણિયો કોળી ફૂફાર કરી રહ્યો છે, ઊભા રહો, ઊભા રહો, મર્દના પાટિયા હો તો ભાગો નહીં. હવે આ ગોંડલનું ખળું લૂંટો તો ખબર પડે. આ કોળીનો દીકરો તમને પડકાર કરે છે. અડધી રાત્રે પડકારા સાંભળીને ગામનું ટોળું આવે છે. વિખરાયેલો લોહી લુહાણ પડ્યો હતો. છેલ્લા શ્વાસે ઊભા થઈને ચારે બાજુ જોવે છે અને બધા ગામવાળાઓને કહે છે, જરાક ચારે બાજુ જોઈ લો ને, કોઈ એકાદ પોટલી અનાજ નથી લઈ ગયો ને? હજી હું જીવતો છું અને મારા જીવતાય જો કોઈ અનાજનો એક દાણોય લઈ જાય તો મારી જનેતાનું ધાવણ લાજે. આટલું બોલીને ઝીણિયો કોળી પોતાના પ્રાણ ત્યાગી દે છે. થોડોક સમય વીતે છે ત્યાં સુધી પત્નીએ ઘરમાં જે થોડું ઘણું અનાજ હતું એનાથી દિવસો વિતાવ્યા. ચાર નાના છોકરા, પોતે ક્યાંય બહાર કામ પર જઈ શકે એમ નહીં. ઘરમાં ખાવાના ફાફા પડ્યા. એટલે ઝીણિયાની પત્નીને વિચાર આવ્યો, દરબાર પાસે જઈને થોડી મદદ માગી આવું. એમને જઈને કહીશ કે મારો ધણી તમારા ખળાની રખેવાળી માટે પ્રાણ આપી દીધા, એટલે તમે થોડી ઘણી જીવાય આપો, એટલે મારા છોકરા મોટા થઈ જશે, પછી હું મજૂરી કરીને મારું પૂરું કરીશ. આમ વિચારીને પત્ની દરબારને મળવા જાય છે. પણ એમાં બીના એવી બને છે કે દરવાજે ઊભેલો ચોકીદાર કડવા વેણ બોલીને કોળીની પત્નીને અંદર જવા દેતો નથી. એ જ વખતે કેટલાક લોકો સાથે બાપુ પસાર થાય છે ત્યાંથી. એટલે હાકલ નાખીને કોળીની પત્ની એ તરફ વળી. એને ઊંચે અવાજે કીધું, બાપુ, તમારા અનાજની રખવાળી કરતા જે કોળી શહીદ થઈ ગયો એની હું પત્ની છું. થોડી મદદની આશાએ તમારી પાસે આવી છું. બાપુના કાને શબ્દ પડે ત્યાર પહેલાં તો મંત્રીમંડળ હતું એમાંથી કોઈક બોલી ગયું, તો તારો ધણી મરી ગયો તો તારા માટે શું મૂકીને ગયો? તારો ધણી તો મોટા ખળાની રક્ષણ કરતા ખપી ગયો હોય તો એનો તો કેટલો મોટો હોદ્દો કહેવાય. એણે તો ઘણી બધી સંપત્તિ બનાવી લીધી હશે. અમારે ઘરે કંઈ નથી. થોડી ઘણી મજૂરીથી બે ટાઈમના રોટલા માંડ નીકળતા હતા. મજૂર માણસ વળી ક્યાંથી સંપત્તિ ભેગી કરી શકે? ત્યારે એને કહેવામાં આવ્યું કે તો બાઈ, તારા માટે થોડુંક મૂકતો જાય એવો ધણી તારે શોધવો જોઈતો હતો, તને ધણી ધારતા ના આવ્યું. પતિવ્રતા પત્ની આટલા કડવા વેણ સાંભળતા જ એ સિંહણ બની જાય છે અને બે હાથથી ભીડને ચીરીને ગોંડલ મહારાજને સામે આવીને ઊભી રહી છે. ત્યારે ગોંડલ બાપુને ખબર પડે છે કે કોઈક સ્ત્રી કંઈક કામ માટે આવેલી છે. તો હવે સાંભળી લો બાપુ, મારે કંઈ નથી જોઈતું. મારું પેટ નહીં ભરાય તો હું ફોડી નાખીશ. છોકરાઓને ભલે જંગલમાં મૂકી આવીશ. તો સાંભળી લો બધા, હવે આ તમારા માણસો એમ કહી રહ્યા છે કે બાઈ તને ધણી ધારતા ના આવ્યો, તારા માટે કંઈક મૂકી જાય એવો ધણી ગોતવો હતો. તો હવે બધા સાંભળી લો આ મારા વેણ. મને તો ધણી ધારતા આવડ્યું જે પોતાના કોળીની કુળની ખાનદાની રાખવા માટે પોતાનું બલિદાન આપી દીધું છે એવો ધણી ધાર્યો હતો. મને તો ધણી ધારતા આવડ્યું પણ મારા ધણીને ધણી ધારતા ના આવડ્યું કે આવા ટાણે મારે આવા લોકોના મેણા સાંભળવા પડ્યા. ત્યાં તો ગોંડલ મહારાજને બધી વાતની ખબર પડી કે ગજબ થઈ ગયું, આ બાઈને મારા સુધી કોઈએ પહોંચવા ના દીધી. એના પછી તો ગોંડલ બાપુએ બધી જ વ્યવસ્થા કરી એ બાઈ માટે. આજે પણ ગોંડલની પાસે મેરવદન ગામમાં ઝીણા કોળીનો પાળિયો સાક્ષી પૂરે છે કે એ દિવસે મેં કોળીનું પાણી રાખ્યું હતું. મિત્રો, તમને જો આ લોકવાર્તા પસંદ આવી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ.